નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ Healthy Lifestyleમાં. આજે આપણે વાત કરશું ધામિયા ગુમડા એટલે કે મુઢિયા ગુમડા થવાનું કારણ શું છે અને એનો અક્ષીર ઈલાજ શું છે. તો મિત્રો, ઘણી બધી નાની નાની સમસ્યાઓ એવી હોય છે જે આપણને બેક્ટેરિયલ અને વાયરલ ઇન્ફેક્શનને કારણે થાય છે. આ ઇન્ફેક્શનથી બચવા માટે આપણે આપણા રોજિંદા જીવનમાં સારી ટેવો પાડીએ છીએ, જેમ કે આપણે રોજ સવારે સ્નાન કરીએ છીએ, કારણ કે આપણે જ્યારે રાત્રે સૂઈએ છીએ ત્યારે આપણું શરીર પરસેવા મારફતે ટોક્સિક રિલીઝ કરે છે, એટલે કે શરીરમાંથી ગંદકી દૂર કરે છે. એટલા માટે આપણને રોજ સવારે સ્નાન કરીએ છીએ, જેથી એ ગંદકીને કારણે કોઈ પણ પ્રકારનું બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન આપણને ન થાય. તેવી જ રીતે આપણે જ્યારે જમવા બેસીએ છીએ ત્યારે પણ આપણે હાથ પગ ધોઈને જ જમવા બેસીએ છીએ, કારણ કે આવા ઇન્ફેક્શનથી આપણે બચી શકીએ. એમ છતાં અમુક એક પ્રકારની સમસ્યાઓ અમુક એક ઋતુમાં આપણને વધારે જોવા મળે છે, જેમ કે ઉનાળાની ઋતુ પૂરી થાય અને ચોમાસાની શરૂઆત થાય ત્યારે અસહ્ય બફારો થાય છે અને વાતાવરણમાં ભેજ પણ એટલો જ વધારે પ્રમાણમાં હોય છે. આ સમય દરમિયાન આપણને ખૂબ જ પરસેવો વળે છે અને ચામડી પર આ પરસેવો આખો દિવસ રહે છે અને જે ભાગમાં પરસેવો થાય છે એ ભાગમાં ઇન્ફેક્શનની શરૂઆત થાય છે, જેના પરિણામે આપણને એ ભાગમાં ધામિયું ગુમડું કે મૂંઢિયું ગુમડું થાય છે. અને આ ગુમડું શરીરમાં જ્યાં ચરબીવાળો ભાગ હોય ત્યાં વધારે પ્રમાણમાં અને મોટું થાય છે. એવી જ રીતે જ્યાં ચરબીનું પ્રમાણ એકદમ ઓછું હોય ત્યાં ખૂબ જ ઓછા પ્રમાણમાં અને નાના હોય છે. જે લોકોની તાસીર પાકણી માટેની હોય છે તે લોકોને તો અવારનવાર આવા ગુમડા થાય છે. તો ચાલો જોઈએ આ ગુમડાનો અક્ષીર ઈલાજ શું છે. તો જે લોકોને ગુમડા થાય છે તેમને આવા વાતાવરણમાં કડવા લીમડાના પાણીથી જ નહાવું જોઈએ. હવે એમનો ઉપાય જોઈએ તો અહીંયા આપણે લસણ લઈશું. આ લસણમાંથી આપણે બેથી ત્રણ નંગ એમની કળીઓ લેવાની છે. હવે આ કળીઓમાંથી ફોતરા કાઢી લઈ અને આપણે એકદમ બરાબર સાફ કરી લઈશું. અને બીજી વસ્તુ આપણે લેવાની છે કાળા મરી, જેને આપણે તીખા પણ કહીએ છીએ. આ કાળા મરી પણ આપણે અહીંયા બેથી ત્રણ નંગ જેટલા લઈશું. હવે આ કાળા મરીને આપણે બરાબર વાટી લેવાના છે. તેવી જ રીતે લસણની કળીઓ બેથી ત્રણ નંગ જે લઈએ છીએ એમને પણ આપણે બરાબર વાટી લઈશું. હવે કાળા મરી અને લસણની કળી આ બંનેને બરાબર મિક્સ કરી અને એક પેસ્ટ તૈયાર કરવાની છે.
જે લોકોને ગુમડા થાય છે એને આ પેસ્ટ ગુમડા ઉપર લગાવી દેવાની છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન જો આપણે લગાવશું તો વધુ સારું પરિણામ મળશે. આવું કરવાથી ગુમડું પાકી અને ફૂટી જશે. ત્યારબાદ એમાંથી બરાબર રીતે દબાવીને આપણે રસી કાઢી લેવાનું છે અને રૂની મદદથી એકદમ સાફ કરી લેવાનું છે. આવું કરવાથી ફરી પાછું એ ભાગ ઉપર તો ગુમડું થતું જ નથી. આ હતો આજનો આપણો ધામિયા ગુમડા એટલે કે મુંઢિયા ગુમડા માટેનો એકદમ સરળ, ઘરગથ્થુ અને અક્ષીર ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકોન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.